વાત કરીએ બોટાદની. બોટાદમાં આવેલ ફાડરવાળા મેલડી માતાજીના મંદિરના વાયરલ વિડીયો અંગે લોકોની પ્રતિક્રિયા સામે આવી છે. BOTAD ખાતે ઢાકણિયા રોડ પર દેવી પૂજક શેખલિયા પરિવારના ફાડરવાળા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મેલડી માતાજીના મંદિરે BOTAD શહેર તથા આજુબાજુના ગામડાના લોકો ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. હજારો લોકો પોતાની માનતા તાવાની પ્રસાદીથી કરે છે. મેલડી માતાજીના મંદિરના મહંતને ખોટું અર્થઘટન કરી લીભાગુ તત્વ દ્વારા ખોટા વિડીયો વાયરલ કરી ગેરલાભ લેવાના ઈરાદે તેમજ આ મંદિરને બદનામ કરવાના ઈરાદે મંદિરમાં મહંત ખોટું અર્થઘટન કરી બદનામ કરવાના ઈરાદે વિડીયો વાયરલ કરવામાં આવ્યો. આ કારણે BOTAD શહેરના નાગરિકોમાં તેમજ દેવી પૂજક શેખલિયા સમાજ પરિવારમાં ખૂબ જ રોષની લાગણી ફેલાઈ. આવા ખોટા વાયરલ વિડીયોને સમાજ દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો. સમાજના લોકોએ આવા ખોટા વિડીયો વાયરલ કરી લોકોની શ્રદ્ધા અને આસ્થા સાથે રમત કરતા લોકોને સખત શબ્દોમાં વખોડી કાઢી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે.
અચ્છા બાપુ, થોડા સમય પહેલા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો લોકો દ્વારા, એના વિશે શું કહેશો?
એ તો ખોટું છે.
જગ્યા બદનામ કરવા માંગે.
કોઈ જગ્યા બદનામ કરવામાં ઈરાદો હતો એટલે ખોટું છે.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ દીપેન બાબુભાઈ શેખલિયા છે. આજે અમે સર્વ બોટાદના દેવી પૂજક ભાઈઓ ફાડરવાળા મેલડીમાના મંદિરે ભેગા થયા છીએ. આ મંદિર દાયકાઓથી શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી મીડિયાની અંદર બાપુને, અહીંના મહંત શ્રી શિવાભાઈ બાપુ શિવા ભગતને અને મંદિરને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અમે આ પ્રયાસ જે પ્રયાસ થઈ રહ્યા છે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમે આ મંદિરના મહંતની સાથે ઊભા છીએ અને
કોઈ પણ વ્યક્તિ
હા, કોઈ પણ વ્યક્તિ એમને બદનામ ન કરે એની પૂરેપૂરી તકેદારી રાખશું.
આ દેવી પૂજક સમાજના વર્ષે
વિડીયો વાયરલ વિશે શું કહેશો?
એ વિડીયો વાયરલ થયેલો છે એ તદ્દન ખોટો વિડીયો વાયરલ થયેલો છે. બાપુને અને મંદિરને બદનામ કરવાના ઈરાદાથી થયેલો છે. એની પાછળ કોઈ તથ્ય છુપાયેલું નથી, પરંતુ માત્ર ને માત્ર અમુક લેભાગુ તત્વો અને પોતાના સારા માટે કે લાભ માટે આ પ્રયત્ન કરેલો છે.
આ દેવી પૂજક.
આપનો પરિચય?
કિશનભાઈ ચેખલિયા, વિદેશ પ્રમુખ,
કયું ગામ?
BOTAD,
સ્થળ કયું છે? આ
પાડરના મેલડીમાં.
આ ફાટના મેલડીમાં વિશે એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, એના વિશે શું કહેશો?
તે તદ્દન ખોટો જ છે. અત્યાર સુધી ચાલીસ વર્ષોથી અમારે મહંત આપણે શિવાભાઈ બેઠા છે અને તેમની સાથે અમે રહેવાના છીએ અને રહીશું તે તે રહે ત્યાં સુધી. અને આ વિડીયો ખોટો વાયરલ કર્યો છે એને અમે વખોડવી છીએ. અને આવા કોઈ પણ પ્રકારના વિડીયો, કોઈ પણ જ્ઞાતિના વિડીયો વાયરલ કરશે તો અમે કાયદેસર તેના માથે સરકારી પગલાં ભરશું.